ચોટીલા national હાઈવે પર આવેલ હોટેલ ખુશ્બુ અને હોટેલ યુપી બિહાર પંજાબી નામની આવેલ બંને ખાનગી હોટલો પર ચોટીલા પ્રાંત અધિકારી અને તેની ટીમ દ્વારા આકસ્મિક રેડ કરી તપાસ કરતા મસમોટા પ્રમાણમાં જ્વલનશીલ પદાર્થનો જથ્થો મળી આવ્યો હતો. બંને હોટેલમાં અલગ અલગ એમ કુલ મળી પાંચ ટાંકા મળી આવ્યા હતા અને એક ટેન્કર પણ મળી આવેલ હતું. આ બંને હોટલમાંથી કુલ 37,700 લીટર બાયોડીઝલનો જથ્થો તેમજ એક ટેન્કર એમ કુલ મળી 39,71,200નો મુદ્દામાલને જપ્ત કરવામાં આવ્યો છે. આશરે 12થી 13 કલાકની ભારે જસમો જહેમત બાદ આ ગેરકાયદેસર રીતે રાખવામાં આવેલ જ્વલનશીલ પદાર્થને ઝડપી પાડવામાં સફળતા મળેલ હતી. કોઈને શંકા ન જાય તે રીતે પાકા બાંધકામ કરી રાખવામાં આવેલ હોય બાયોડીઝલના જથ્થાને ઝડપી પાડવા જેસીબીની પણ મદદ લેવામાં આવેલ હતી. આ બંને હોટલમાંથી મળી આવેલ જ્વલનશીલ પદાર્થના નમૂના લઈ હોટલોને સીલ કરી માલિકો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.